નમસ્કાર ખેડૂત મિત્રો, હું આજે માણસા ગામની અંદર એક સારી એવું રિઝલ્ટ એરંડાની અંદર મળ્યું છે. તો એની અંદર આપણા જે ખેડૂત મિત્ર છે એ પવનભાઈ પટેલ છે અને એમના મુખેથી આપણે એમનું નામ, એમને કેટલી ખેતી કરી છે એરંડાની એ બધું આપણે એમના મુખેથી જ સાંભળીશું. તો પવનભાઈ, તમે એરંડાની ખેતી કેટલી કરી છે ભાઈ?
7 વીઘા.
7 વીઘા કરી છે. ઓકે, તો તમે જે આ 7 વીઘા ખેતી કરી છે અને જે એની અંદર તમે શું નાખ્યું હતું ભાઈ?
ભૂઅસ્ત્ર ખાતર.
ભૂઅસ્ત્ર ખાતર નાખ્યું હતું. Okay, very good. હવે અને જે ખેતરની અંદર તમે 7 વીઘા છે એની અંદર જે ખેતરની અંદર ભૂઅસ્ત્ર ખાતર નથી નાખ્યું એનું રિઝલ્ટ આપણે બતાવવાનું છે કે ખેડૂત મિત્રોને જાણકારી આપવી બહુ ખૂબ જ જરૂરી છે કે ભૂઅસ્ત્ર ખાતરની તાકાત શું છે.
અચ્છા, કેટલી?
તો તમે જોઈ શકો છો સર, ઓલરેડી હું ખેતરની અંદર વિઝિટ માટે આવી ગઈ છું અને એની અંદર મેં જોયું તો એક એક માળ એરંડાની જે એક એક માળ તમે જોઈ શકો છો ઉપરથી માંડી નીચે સુધી એટલી બબ્બે હાથોડું છે. પ્લસ દરેક એરંડાની અંદર જે પૂમચા છે એ બી પરફેક્ટલી રીતે આવી રહ્યા છે, એટલે મતલબ કે નવો પાક બી સારો એવો થવાનો છે.
હજુ નવા આવી
એવું નથી સર કે એક જ એરંડાની વાત છે, ઓલ આખા ખેતરની અંદર તમે જોઈ શકો છો કે આખા ખેતરની અંદર આપણે પણ અંદર નથી દેખાતા એટલું એનો વિકાસ પરફેક્ટ છે.
બધા ખૂણે સરખું છે,
અને પાંદાના કલર્સની વાત કરીએ તો તમે જુઓ સર, ઓલરેડી ગ્રીન બ્લેક ઉપર છે કે મતલબ કે એની અંદર ભૂઅસ્ત્ર ખાતરની તાકાત કેટલી પરફેક્ટલી દેખાય છે સર. તમે આ ખેતરની અંદર તમે જોઈ શકો છો સર. બીજું પણ આ માળ જુઓ તમે સર, કેટલું પરફેક્ટ એનું રિઝલ્ટ છે સર. અને જેની અંદર ભૂઅસ્ત્ર ખાતર નથી નાખવામાં આવ્યું એ ખેતરને હું તમને બતાવું છું, એમનું જ પોતાનું જ ખેતર છે સર, તો એ પણ તમે જોઈ શકો છો સર. તો મેડમ પ્લીઝ આ બાજુ. તો એની તમે જુઓ સર કે આ જેની અંદર ભૂઅસ્ત્ર ખાતર નથી નાખવામાં આવ્યું એનો ગ્રોથ તમે જોઈ શકો છો, એનો વિકાસ તમે જોઈ શકો છો સર.
એનો કોઈ વિકાસ જ નહીં.
એ નોર્મલી એકદમ નાના નાના છોડ છે અને જેની અંદર ભૂઅસ્ત્ર ખાતર નાખવામાં આવ્યું છે એ ખેતરનું રિઝલ્ટ તમે જુઓ તો પરફેક્ટલી રીતે એટલું આપણે ખ્યાલ તો આવી જ જાય કે બંને એક જ ખેડૂત છે, ખેતર બે અલગ અલગ છે અને ભૂઅસ્ત્ર ખાતરની તાકાત તમે અહીંયા જોઈ શકો છો સર. તો અહીંયા તમે જુઓ છો કે આ એક એક વસ્તુ ઉપર તમે જુઓ સર, આખા ખેતર પરફેક્ટલી રીતે 5-7 વીઘા છે અને એવું જબરજસ્ત રિઝલ્ટ આપણને મળેલું છે સર.
આખી સળંગ.
તો આપણે એટલું તો માઇન્ડમાં વિચારી શકીએ કે આપણા ઓલ જેટલા ઇન્ડિયાના ખેડૂત મિત્રો છે એ ખેડૂત મિત્રોની આપણે મુલાકાત લઈ અને પર્સનલી એમની સાથે ચર્ચા કરીએ અને જરૂરી છે એક એક ખેડૂત મિત્રને જગાડવાના કે નોર્મલી એક જ ખાતરનો ઉપયોગ કરવાથી જો આવું સારું રિઝલ્ટ મળતું હોય સર તો કરવું જોઈએ. ઓકે પવનભાઈ, તમે આ ભૂઅસ્ત્ર ખાતર નાખ્યું છે તો તમે સંતુષ્ટ છો?
હા, સંતોષ છે.
ઓકે, તો હવે તમે આપણા ખેડૂત મિત્રોને શું કહેવા માંગો છો?
ખેડૂત મિત્રોને એ કહેવા માગું છું, મેં એરંડા, ઘઉં, બટાકા બધા જ પાકોમાં હું આનું.